નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ગુજરાત ન્યૂઝ એટી સિક્સ. વધુ ને વધુ સમાચાર મેળવવા માટે આપ અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. રવેલ ગામમાં આયોધ્યાથી અક્ષત કળશનું પ્રસ્થાન કરવામાં આવ્યું. ભગવાન શ્રીરામની જન્મભૂમિ આયોધ્યામાં નવીન રામ મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે, જેમાં તારીખ બાવીસ એક બે હજાર ચોવીસના રોજ ભગવાન શ્રીરામની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે. જે અંતર્ગત આજ રોજ દિયોદર તાલુકાના રવેલ ગામમાં અક્ષતનું સ્થાન કરવામાં આવેલ હતું, જેમાં રવેલ ગામની અંદર ખેતરપાળ મંદિરથી રવેલના નવા વરિયા, રામપુરા, સરદારપુરા, ભેસાણા, નોખા ગ્રામજનો રવેલ ખેતરપાળના મંદિરે મોટી સંખ્યામાં લોકો લોકો હાજર રહ્યા હતા. ઢોલ નગારા સાથે રેલી યોજી હતી. આ પવિત્ર પ્રસંગનું ગ્રામજનો દ્વારા પુષ્પો, ઢોલ નગારા, ફુલહાર તથા શિવ મંદિર રવેલ નવા ગામ રામધૂન તથા આરતી કરવામાં આવી હતી. અહેવાલ પ્રકાશ ગોસ્વામી, દિયોદર.
છે આગળથી આપણને સૂચના મળશે. બે મિનિટ માટે ખાલી હરિકીર્તન કરી અને આપણે આગળનો કાર્યક્રમ પ્રારંભ કરીએ. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય.